માતાજીના કુલ એકાવન શક્તિપીઠ છે અને અંબાજી મંદિર તેમાંથી એક છે. આ મંદિરની ગણના સિદ્ધપીઠ તરીકે થાય છે. આરાસુર પર્વત પર આ મંદિર આવેલું હોવાથી તે આરાસુરી અંબા માતા તરીકે પણ ઓળખાય છે. દર વર્ષે લાખોની સંખ્યામાં ભક્તો આ મંદિરના દર્શને આવે છે. દેવી સતીનું હૃદય આરાસુર પહાડ પર પડ્યું હતું અને ત્યાં અંબાજી શક્તિપીઠની સ્થાપના થઈ. આ મંદિર સફેદ આરસ પહાડના પથ્થરોમાંથી બનાવવામાં આવ્યું છે. આ મંદિરના શિખર સોનાથી મઢેલા છે. મંદિરના ગર્ભગૃહને ચાંદીના દરવાજાથી મઢવામાં આવ્યા છે. ખંડની એક દિવાલમાં ગોખલો છે, જેમાં પૂજા માટે વિશા શ્રી યંત્ર સ્થાપિત કરવામાં આવ્યું છે. અંબાજી મંદિરના ગર્ભગૃહમાં ન તો મૂર્તિ છે ન છબી. અહીં વિશા શ્રી યંત્રની પૂજા થાય છે. ગોખમાં રહેલ શ્રીયંત્રનો શણગાર એવી રીતે કરવામાં આવે છે કે કોઈને પણ તે જોતા તે માતાજીની મૂર્તિ લાગે છે. ગોખમાં રહેલ શ્રીયંત્રમાં એકાવન પવિત્ર બીજ અક્ષર અંકિત કરેલ છે. તેની પૂજા ખૂબ જ સાવચેતીથી કરવામાં આવે છે. જણાવી દઈએ કે ગોખમાં રહેલ આ શ્રીયંત્રની ફોટોગ્રાફી પર પ્રતિબંધ છે. એટલું જ નહીં, પરંતુ શ્રીયંત્રની પૂજા કરતી વખતે પૂજારી પણ આંખે સફેદ પટ્ટી બાંધીને પૂજા કરે છે. આ ગોખ બારસો વર્ષ જૂનો હોવાનું અનુમાન છે. મિત્રો, આગળ વધતા પહેલાં યાદ કરાવી દઈએ કે આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અંબાજી યાત્રાધામ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આરાસુર પર્વતની ટેકરીઓ પર આબુ રોડ નજીક ગુજરાત અને રાજસ્થાનની સીમા પર વિખ્યાત વૈદિક કુમારિકા સરસ્વતી નદીની ઉત્તરે આવેલું છે. મૂળ આ મંદિર વર્ષો પહેલાં બેઠા ઘાટનું નાનું હતું, પરંતુ જેમ જેમ સમય પસાર થયો તેમ તેમ સુધારા સાથે અત્યારે આ મંદિર તેની સર્વોચ્ચ ઊંચાઈને સર કરે તેવું અને ભવ્યાતિ ભવ્ય બનાવવામાં આવ્યું છે. અત્યારે તો મંદિરની ઉપરનો કળશ અને શિખર સંપૂર્ણ સોનામાંથી બનાવવામાં આવ્યા છે. મંદિરની આગળ મોટો મંડપ છે અને ગર્ભગૃહમાં માતાજીનો ગોખ છે. અહીં ઘણી મોટી સંખ્યામાં યાત્રાળુઓ આવે છે, પણ તેમને કદાચ જ એ વાતની ખબર હશે કે માતાજીના અસલ સ્થાનકમાં માતાની મૂર્તિ નથી, પણ ગોખમાં એવી રીતે વસ્ત્ર અલંકારો તથા આભૂષણો ગોઠવવામાં આવે છે કે જેથી કરીને દર્શન કરનારને સવાર, બપોરને સાંજે જાણે કે વાઘ ઉપર માતાજી બેઠા હોય એવા જુદી જુદી જાતના દર્શન થાય છે અને વર્ષોથી તેની પાસે ઘીના બે અખંડ દીવા બળે છે. માતાજીના દર્શન સવારે અંદરનો બારણો ઉઘડતા થાય છે. બેઉ વખતે આરતી વખતે પણ દર્શન થાય છે. મંદિરમાં અંદરના ખંડને જાળીવાળા પાનાપતરા મળેલા બારણા છે, તો પણ બહાર રહી આખો દિવસ દર્શન થઈ શકે છે. મંદિરના આગલા ભાગ ઉપર ધાબુ છે અને તેના ઉપર ત્રણ શિખર છે.
અંબાજીના મંદિરની સામેની બાજુએ ચાચરનો ચોક છે. માતાજીને ચાચરના ચોકવાળી પણ કહેવામાં આવે છે. આ ચાચરના ચોકમાં હોમ હવન કરવામાં આવે છે અને યાત્રાળુઓ હવન વખતે પુષ્કળ ઘી હોમે છે. આ મંદિર સાથે અનેક પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. તેમાંથી એક કથા મુજબ ભગવાન રામ શક્તિ ઉપાસના માટે અહીં રોકાયા હતા. જ્યારે રાવણે સીતાનું હરણ કર્યું ત્યારે ભગવાન રામ માતા સીતાની શોધમાં અંબાજી અને આબુના જંગલોમાં આવ્યા હતા. ત્યારે ઋષિ શૃંગીએ તેમને મા અંબાની પૂજા અર્ચના કરવાનું કહ્યું હતું. કહેવાય છે કે માતાએ તેમને એક અજય તીર આપ્યું હતું, જેનાથી તેમણે રાવણનો વધ કર્યો હતો. બીજી કથા ભગવાન કૃષ્ણ સાથે સંકળાયેલી છે. એ અનુસાર અહીં નજીકમાં ગબ્બર ખાતે ભગવાન કૃષ્ણનો મુંડન સંસ્કાર થયો હતો. એક અન્ય કથા પાંડવો સાથે પણ સંકળાયેલી છે. કહેવાય છે કે પાંડવોએ પોતાના વનવાસ દરમિયાન મા અંબાની પૂજા કરી હતી. તેથી માતાએ ભીમસેનને અજયમાલા આપી, જેનાથી યુદ્ધમાં પાંડવોનો વિજય થયો. આ મંદિરથી થોડે દૂર એક વિશાળ કુંડ છે, જેને માનસરોવરના નામે ઓળખવામાં આવે છે. આ કુંડમાં ડૂબકી લગાવવી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. નવરાત્રિ સમયે અંબાજી મંદિરમાં ભવ્ય સમારોહ યોજાય છે. મંદિર પરિસરમાં ગુજરાતના લોકપ્રિય એવા ગરબા અને લોકનૃત્યોની રજૂઆત કરવામાં આવે છે. આ નવ દિવસો દરમિયાન રાતે નાયક અને ભોજક સમુદાયના લોકો દ્વારા ભવાઈનું આયોજન કરવામાં આવે છે. અંબાજી મંદિરમાં ભાદરવી પૂનમના દિવસે મેળો પણ ભરાય છે. આ મેળામાં મોટી સંખ્યામાં ભક્તો આવે છે. ભાદરવી પૂનમના દિવસે હિન્દુ ઉપરાંત પારસી અને જૈનો પણ દર્શન માટે આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ મનાતા માર્કંડેય પુરાણમાં અંબાજી મંદિરના ઉદ્ભવની કથા છે. કથા અનુસાર દક્ષ પ્રજાપતિના પુત્રી સતીએ શિવને પામવા માટે આકરું તપ કર્યું હતું. તપસ્યા પછી શિવે તેમનો સ્વીકાર કર્યો અને તેમની સાથે લગ્ન કર્યા. પણ દક્ષ પ્રજાપતિ આ સંબંધનો સ્વીકાર કરી શક્યા ન હતા. આથી જ્યારે દક્ષ પ્રજાપતિએ બૃહસ્પતિ શક નામના યજ્ઞનું આયોજન કર્યું હતું, ત્યારે તેમણે બધા દેવો તથા ગણમાન્યોને આમંત્રણ આપ્યું, પરંતુ ભગવાન શિવને બોલાવ્યા ન હતા. પોતાના પિતા દ્વારા ભવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હોવાની વાત જાણવા મળતા સતીએ તેમાં ભાગ લેવા માટેની ઈચ્છા વ્યક્ત કરી. ભગવાન શિવે તેમને ત્યાં ન જવા માટે કહ્યું, પરંતુ સતી માન્યા નહીં અને ત્યાં ગયા. મહાયજ્ઞમાં સતીને અપમાનનો અનુભવ થયો તથા આયોજન દરમિયાન પતિની ટીકા સાંભળવા મળી. આથી તેઓ ગુસ્સે ભરાયા. તેમણે યજ્ઞકુંડમાં કૂદીને પોતાના પ્રાણ તજી દીધા. જ્યારે શિવજીને આના વિશે જાણ થઈ ત્યારે તેઓ યજ્ઞ સ્થળે આવ્યા. સતીનું મૃત શરીર જોઈને તેઓ ગુસ્સે ભરાયા. તેમણે કુંડમાંથી દેહને બહાર કાઢ્યો અને તાંડવ નૃત્ય કરવા લાગ્યા. આ કારણે ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. યજ્ઞ સ્થળે હાજર દેવતાઓ તથા ઋષિમુનિઓને પોતાની તથા સૃષ્ટિની ચિંતા થવા લાગી. પછી ભગવાન વિષ્ણુએ દરમિયાનગીરી કરી. તેમણે સતીના દેહ પર પોતાનું સુદર્શન ચક્ર છોડ્યું, જેના કારણે સતીના દેહના અનેક અંગ અને આભૂષણ અલગ અલગ સ્થળોએ પડ્યા. તે જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠ અસ્તિત્વમાં આવ્યા. આ સ્થળોએ એક એક શક્તિ તથા ભૈરવ લઘુ સ્વરૂપ ધારણ કરીને સ્થિર થયા.
દેવી સતીનું હૃદય આરાસુર પહાડ પર પડ્યું હતું અને ત્યાં અંબાજી શક્તિપીઠની સ્થાપના થઈ. મિત્રો, આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.